નમસ્કાર, સ્વરાજમાં આપનું સ્વાગત છે. દેશ અને દુનિયાના સમાચાર પર કરીએ એક નજર. બોટાદના હડદડ ગામે થયેલી બબાલને લઈને આપના નેતાની મુશ્કેલી વધી, જેના અંતર્ગત રાજુ કરપડા અને પ્રવીણ રામ સહિત પંચ્યાસી લોકો સામે નામજોગ એફઆઈઆર દાખલ કરવામાં આવી. આમ આદમી પાર્ટીના નેતાઓએ કાળી પટ્ટી પહેરીને બોટાદ હિંસા પર ઠેર ઠેર દર્શાવ્યો વિરોધ. ઈસુદાન ગઢવીએ પ્રેસ કોન્ફરન્સ કરી પોલીસ પર આરોપ લગાવ્યા અને તમામ એપીએમસીમાં આવું આંદોલન કરવાની કરી જાહેરાત. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પહોંચ્યા દિલ્હી. પ્રધાનમંત્રી મોદી અને ભાજપના ટોચના નેતા સાથે કરશે બેઠક. મંત્રીમંડળમાં વિસ્તરણ મુદ્દે ચર્ચા થઈ શકે છે. મુંબઈ અમદાવાદ હાઈવે પર બે લક્ઝરી બસ અથડાઈ. લાકોદરા પાટિયા પાસે અકસ્માતમાં બેના મોત, પંદર લોકો ઘાયલ. હાઇડ્રોલિકથી પતરા કાપી ફસાયેલાઓનું રેસ્ક્યુ કરાયું. ચોમાસાએ વિરામ લીધા બાદ હવે દિવાળીમાં આવી શકે છે માવઠું. ડિસેમ્બર મહિનામાં હાડ થીજાવતી ઠંડીનો થશે અનુભવ. હવામાન નિષ્ણાંત આંબાલાલ પટેલે કરી મોટી આગાહી. બિહારની ચૂંટણી વચ્ચે લાલુ, રાબડી દેવી અને તેજસ્વી યાદવને ફટકો. આઈઆરસીટીસી કૌભાંડમાં આરોપો થયા સાબિત. તેજસ્વીએ કહ્યું, શાહે ધમકી આપી હતી કે અમને ચૂંટણી લડવા યોગ્ય નહીં છોડે. રાહુલ ગાંધીએ દક્ષિણ અમેરિકાના દેશ પેરુની પોન્ટિફિકલ કેથોલિક યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ સાથેનો video કર્યો શેર, જેમાં રાહુલે કહ્યું, શિક્ષણ થોડા લોકોના વિશેષાધિકાર ન બનવું જોઈએ. લોકશાહી અને વિશ્વની રાજકીય સ્થિતિ પર પણ કરી ચર્ચા. કોલ્ડ્રીફ બનાવતી શ્રીસન ફાર્મા કરાઈ બંધ, લાયસન્સ કરાયું રદ. ચેન્નઈમાં કંપનીના ઠેકાણાઓ પર ઈડીના દરોડા. મધ્યપ્રદેશમાં તેની સિરપથી થયા હતા પચીસ બાળકોના મોત. વેસ્ટ ઇન્ડિઝે ભારતને એકસો એકવીસ રનનો આપ્યો ટાર્ગેટ. વેસ્ટ ઇન્ડિઝ ટીમ બીજી ઇનિંગ્સમાં ત્રણસો નેવું પર થઈ ઓલ આઉટ. કેમ્પબેલ અને હોપે ફટકારી સદી. ચૌદ વર્ષીય વૈભવ સૂર્યવંશી બન્યો બિહાર રણજી ટીમનો વાઇસ કેપ્ટન. પહેલા બે રાઉન્ડ માટેની ટીમની જાહેરાત. સાકિબુલ ગની કરશે કેપ્ટનશીપ. પુષ્ય નક્ષત્ર પહેલા જ સોના ચાંદીએ ફરી તોડ્યો રેકોર્ડ. સોનું એક પોઈન્ટ ત્રેવીસ લાખને પાર, ચાંદીનો ભાવ વધીને એક પોઈન્ટ તોતેર લાખ પહોંચ્યો. અમદાવાદમાં દસ ગ્રામ સોનું એક લાખ પચીસ હજારને પાર. દેશ અને દુનિયાના સમાચારમાં બસ આટલું જ. વધુ સમાચાર માટે જોતા રહો સ્વરાજ. ધન્યવાદ.